આજનો મારો વિષય છે ડિજિટલ ઉપકરણો આશીર્વાદ કે શ્રાપ. सरफरोशी की तमन्ना अब तमन्ना ही रह जाती है। तीन तलाक लिखकर यहाँ तलाक की रस्म भी ऑनलाइन हो जाती है। वसुधा को कुटुंब मानने वालों की दुनिया उंगली तक ही सीमित रह जाती है और कहने को तो यहाँ जिंदगी भी ऑनलाइन है, लेकिन लोग लाइन से भटक गए हैं, लेकिन लोग लाइन से भटक गए हैं। સૃષ્ટિનો આ કેવો વિચિત્ર ક્રમ છે! જે વસ્તુ આપણના જીવનને પોષે છે, ટકાવે છે, વિકસાવે છે, એ જ વસ્તુ આપણના જીવનને નષ્ટ કરી દે છે, મૃત્યુનું કારણ બને છે, પતનનું પગથિયું બને છે. જગતના વિવિધ પદાર્થોની જેમ ડિજિટલ ઉપકરણો આશીર્વાદરૂપ પણ છે અને શ્રાપરૂપ પણ છે. આજે ડિજિટલ ઉપકરણોએ આપણના જીવનને પરિવર્તિત કરી દીધું છે. તેમના વિના આપણા જીવનના એક પણ દિવસની કલ્પના કરવી આજે અશક્ય લાગે છે. ડિજિટલ ઉપકરણોના ઉપયોગને કારણે ઉદ્યોગ ક્ષેત્રમાં આજે મોટી ક્રાંતિ જોવા મળી રહી છે. ઉત્પાદકતામાં અને કાર્યક્ષમતામાં વધારો જોવા મળી રહ્યો છે. ડિજિટલ ઉપકરણો એ માનવ ભૂલને ઘટાડે છે, ગ્રાહક સેવા ક્ષેત્રમાં વધારો કરે છે. મોબાઈલ, સોશિયલ મીડિયા અને મેસેજિંગ એપ્સ દ્વારા આજે માનવી એ ઘર બેઠા બેઠા વિશ્વમાં દૂર દૂર રહેતા પોતાના પ્રિયજનો સાથે સરળતાથી વાતચીત કરી શકે છે. દૂરથી પણ તે લોકોનો સહયોગ મેળવી શકે છે. ડિજિટલ સંચાર માધ્યમ દ્વારા આજે માણસ એ ઘર બેઠા બેઠા આંગળીના ટેરવે વિશ્વની માહિતી મેળવતો થઈ ગયો છે. તે ઘર બેઠા બેઠા અંતરિક્ષ ક્ષેત્રની માહિતી પણ મેળવે છે. ડિજિટલ ઉપકરણોએ શિક્ષણ ક્ષેત્રમાં પણ નોંધપાત્ર પરિવર્તન લાવી દીધું છે. ઓનલાઈન શિક્ષણે આજે અવરોધોને દૂર કરીને નવું જ્ઞાન શીખવા માટેની અને નવા કૌશલ્યો શીખવા માટેની તકો ઊભી કરી છે. તો તબીબી ક્ષેત્રમાં પણ તેનો બહોળા પ્રમાણમાં ઉપયોગ જોવા મળી રહ્યો છે, જેના કારણે આજે નિદાન, સારવાર, સારી સાર સંભાળની ગુણવત્તામાં વધારો થયો છે. આજે લોકોની સુખાકારીમાં વધારો થયો છે. સરેરાશ આયુષ્ય દર કે જે પહેલા નીચો હતો, અત્યારે તેમાં વધારો થઈ રહ્યો છે. આજે રાષ્ટ્રના સૈન્યમાં પણ ડિજિટલ ઉપકરણોનો ઉપયોગ જોવા મળી રહ્યો છે. આજે આપણું સૈન્ય એ જળ, સ્થળ અને હવાઈ માર્ગે લડી શકે તેટલું સક્ષમ છે. રોજિંદા જીવનમાં પણ ડિજિટલ ઉપકરણોનો ઉપયોગ થઈ રહ્યો છે. ઘરગથ્થુ કાર્ય માટે સ્માર્ટ હોમ ડિવાઇસથી લઈને શોપિંગ, બેન્કિંગ વગેરેમાં મદદ કરતી એપો દ્વારા રોજિંદા જીવનના ઘણા પાસાને સરળ બનાવવામાં આવ્યા છે. આમ ડિજિટલ ઉપકરણોનો ઉપયોગ એ જીવનમાં દરેક ક્ષેત્રમાં થઈ રહ્યો છે. આજે માનવીનું જીવન એ વધારે સગવડભર્યું અને આનંદભર્યું બની ગયું છે. આમ છતાં તેના કેટલાક નેગેટિવ પોઈન્ટ્સ પણ છે, જેમ કે ડિજિટલ ઉપકરણો પરની વધારે નિર્ભરતાને કારણે મૂળભૂત કૌશલ્યમાં ઘટાડો થઈ રહ્યો છે. જેમ કે કેલ્ક્યુલેટર પરની ઉપયોગિતાને કારણે આજે મૂળભૂત અંકગણિતમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. ભાષાના કૌશલ્યમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. ડિજિટલ યુગ એ પોતાની સાથે કેટલીક ગોપનીયતા અને સુરક્ષાના પડકારો લઈને આવ્યો છે, જેના કારણે કેટલીકવાર ડેટા ભંગ, ઓળખની ચોરી, સાયબર ક્રાઇમ વગેરે જેવી સમસ્યાઓ વધી રહી છે. કેટલીકવાર વ્યક્તિગત માહિતીને સંમતિ વિના એકત્રિત કરવામાં આવે છે અને તેનો ઉપયોગ કરવામાં આવે છે, જે અસલામતી ઊભી કરે છે.
ડિજિટલ ઉપકરણોએ સામાજિક અલગતામાં ફાળો આપ્યો છે, જેના કારણે સામસામે થતી આંતરક્રિયામાં ઘટાડો જોવા મળી રહ્યો છે. સામાજિક સંબંધોને તે અસર કરે છે. આજે ડિજિટલ વ્યસન એ મુદ્દો ચિંતાનો વિષય બની ગયો છે. માન્યું કે ડિજિટલ ઉપકરણોએ તબીબી ક્ષેત્રમાં સુધારો લાવ્યો છે, આમ છતાં તે કેટલાક રોગોનું કારણ પણ બન્યું છે, જેમ કે આંખોની બીમારી, સ્થૂળતા સંબંધિત રોગો અને માનસિક રોગોનો ભોગ વ્યક્તિ બનતો થઈ ગયો છે. ડિજિટલ ઉપકરણોના ઉત્પાદન અને નિકાલ એ પર્યાવરણ માટે પણ જોખમી છે. ઈ વેસ્ટ કે જેમાં ઇલેક્ટ્રોનિક્સ ગેજેટ્સનો સમાવેશ થાય છે, જેમાં રહેલા જોખમી તત્વો એ પર્યાવરણ માટે નુકસાન કરતા છે. જ્યારે માનવીના હાથમાં ટેકનોલોજી કે ડિજિટલ સાધનો આવે છે ત્યારે એક બાબત અનિવાર્ય બને છે અને એ બાબત એ છે કે તેનો આયોજનપૂર્વક અને હેતુપૂર્વક હેતુપૂર્વક તેનો ઉપયોગ કરવામાં આવે. વિજ્ઞાન એક સાધન છે, એક શક્તિ છે, એક સહાયક બળ છે અને માનવીએ તેનો ઉપયોગ આયોજનપૂર્વક, હેતુપૂર્વક, વિવેકપૂર્વક અને તેનો ઉપયોગ કલ્યાણ માટે કરવાનો છે. જ્યારે આ સાધનો, આ ટેકનોલોજી એ સત્તા ભૂખ્યા, સ્વાર્થી અને મૂર્ખ માણસોના હાથમાં આવે છે ત્યારે તે વિનાશ તરફ દોરી જાય છે. ડિજિટલ ઉપકરણો એ આશીર્વાદ રૂપ છે કે શ્રાપ રૂપ, તેનો આધાર વ્યક્તિ તેનો ઉપયોગ કેવી રીતે કરે છે તેના પર રહેલો છે. જો વ્યક્તિ તેનો સકારાત્મક ઉપયોગ કરશે, આયોજનપૂર્વક તેનો ઉપયોગ કરશે, તો તે ચોક્કસ આશીર્વાદ રૂપ નીવડશે, અન્યથા તે શ્રાપ રૂપ નીવડશે. અંતે હું મારું વક્તવ્ય એક પંક્તિ દ્વારા પૂર્ણ કરવા માંગુ છું. उसूलों पर जहाँ आँच आए वहाँ टकराना ज़रूरी है, अगर जिंदा हो तो जिंदा नजर आना ज़रूरी है, अगर जिंदा हो तो जिंदा नजर आना ज़रूरी है। उन नई उम्रों के खुद मुख्तारियों को कौन समझाए, उन नई उम्रों के खुद मुख्तारियों को कौन समझाए, कहाँ से बचकर चलना है, कहाँ चलना ज़रूरी है, कहाँ से बचकर चलना है, कहाँ चलना ज़रूरी है। बस।